DNTV, a leading local news channel of Vadodara.
પ્રયોગ 3.0 પ્રદર્શન સમગ્ર ભારતમાં વિદ્યાર્થીઓના આર્કિટેક્ચરલ એક્સપ્લોરેશનને દર્શાવે છે. એસવીઆઈટી વાસદ ખાતેની કોલેજ ઓફ આર્કિટેક્ચર જયપુર, ઉદયપુર, ભુજ, ચાંપાનેરના અભ્યાસ પ્રવાસ દરમિયાન અમારા વિદ્યાર્થીઓના સર્જનાત્મક પ્રયાસો અને યાદગાર અનુભવોનું અનાવરણ કરતું પ્રદર્શન પ્રયોગ 3.0ની શરૂઆતની જાહેરાત કરતા આનંદ અનુભવે છે. પ્રયોગ 3.0 એ વિદ્યાર્થીઓ માટે સર્વગ્રાહી શિક્ષણના અનુભવ પ્રદાન કરવાની પ્રતિબદ્ધતાનું એક વસિયતનામું છે, જે વર્ગખંડની બહાર આર્કિટેક્ચરની તેમની સમજને પોષે છે. વિદ્યાર્થીઓના અભ્યાસ પ્રવાસના પ્રદર્શિત પ્રોજેક્ટ્સ અને યાદો તેમના સમર્પણ, સર્જનાત્મકતા અને ક્ષેત્ર પ્રત્યેના જુસ્સાને દર્શાવે છે.
Good morning, everybody. College of Architecture, SVIT Vasad and College of Interior Design દ્વારા આજ રોજ 20/3/2024ના રોજ પ્રયોગ 3નું આજે પ્રદર્શન કરવામાં આવેલું હતું. પ્રયોગ 3 એ RSP related study program and study tour રિલેટેડની informations આપે છે. અલગ અલગ વર્ષના students first year, second year, third year અને ફોર્થ યર દ્વારા લેવામાં આવેલી તેઓની સ્ટડી ટૂર્સને આ દિવસે પ્રદર્શન કરવામાં આવે છે. તેઓની મૂવીઝ અને તેઓના વિડીયોઝનું ઓડિટોરિયમમાં તેનું ઓબ્ઝર્વેશન, ઓડિટોરિયમમાં તેનું ડિસ્પ્લે કરવામાં આવે છે. સ્ટડી ટૂર આર્કિટેક્ચર માટે અને ઇન્ટિરિયર ડિઝાઇનના સ્ટુડન્ટ માટે તેમના એક્સપોઝર, તેઓના ઓબ્ઝર્વેશન્સ અને તેઓના આર્કિટેક્ચરલ સ્કિલ્સ અને સેન્સિટિવિટી માટેનું અગત્યનું કામ કરતું હોય છે. આ ત્રીજું પ્રોગ્રામ્સ છે. થર્ડ ટાઈમ આજના દિવસે ત્રણેય વર્ષ, ચારેય વર્ષના સ્ટુડન્ટો તેઓનું આ કામ બતાવે છે અને જેમાં College of Architecture અને એસવીઆઈટીના દરેક સ્ટુડન્ટ્સ અને ફેકલ્ટીઝ તે પ્રદર્શન્સને જોવા આવે છે. આ કામ સ્પ્રાય કમિટીના મેમ્બર્સ જે છે, જે સ્ટુડન્ટ કમિટી છે, જેઓ દ્વારા મેનેજ કરીને તેઓના માટે પણ એક લીડરશીપ લેવાની એક પ્રેરણા આપે છે. કોલેજ ઓફ આર્કિટેક્ચરનું આ આરએસપી જે ફિફ્થ યરના થીસીસ સ્ટુડન્ટ સુધી પણ તેઓને ઇન્સ્પિરેશન રહે છે. સ્ટુડન્ટ દ્વારા કરવામાં આવેલા વર્ક, તેઓનું ડિસ્પ્લે, તેઓનું મેજર ડ્રોઈંગ, તેઓની ફોટોગ્રાફી, તેઓની આર્ટ સ્કિલ્સનું પ્રદર્શન આજરોજ કરવામાં આવેલું છે. ઘણું સુંદર છે. ફેકલ્ટીઝ અને તેમાં દાખલ થયેલા સ્ટુડન્ટ્સ અને તેના દરેક રિસ્પેક્ટિવ કોઓર્ડિનેટર્સને ખૂબ ખૂબ ધન્યવાદ. આવો જ પ્રયત્ન કરતા રહો અને આ જ એન્થુઝિયાઝમ દર્શાવતા રહો એવું મારો શુભકામના છે. આરએસપી માટે કોલેજ ઓફ આર્કિટેક્ચર અને એસવીઆઈટીના ટ્રસ્ટીગણોનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તેઓ આવા કાર્યમાં ખૂબ જ મોટિવેશન્સ આપતા હોય છે. કોલેજના આ પ્રોગ્રેસમાં ટ્રસ્ટીગણનું આ ઓપન હાર્ટેડ પ્રપોઝલ્સ અમને ઘણા ઘણા કામ લાગે છે. આભાર, thank you.